આખરે ભાજપ સાંસદ મનસુખ વસાવાએ મનરેગા કૌભાંડની વાત સ્વીકારી. ચૈતર વસાવા. મનસુખ વસાવા કૌભાંડના તમામ પુરાવા જાહેર કરે. ચૈતર વસાવા. સરકાર હવે નિવૃત્ત હાઈકોર્ટ જજની અધ્યક્ષતામાં તપાસ કરાવે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. 2500 કરોડના કૌભાંડની તપાસ સીબીઆઈ, ઈડી, જીએસટી વિભાગને સાથે રાખીને કરવામાં આવે, ચૈતર વસાવાનું આ કહેવું છે. રેતી કપચી નાખ્યા વગર કરોડો ખાઈ ગયા છે. ભાજપના મંત્રી, સાંસદ, ધારાસભ્ય અને અધિકારીઓ હપ્તાખોરીમાં સામેલ છે. ભ્રષ્ટાચારમાં ભાજપના મોટા નેતાઓના નામ બહાર આવશે. દાદાના બુલડોઝરનો પાવર બનાવવાનો સમય આવી ગયો છે. અમદાવાદ, નર્મદા, ભરૂચ, દાહોદ, નવસારી, વાપી, છોટાઉદેપુર, ગુજરાત. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર મુદ્દા પર વિડીયો દ્વારા પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે મનરેગા કૌભાંડ અંગે આજે ભાજપના નેતા મનસુખભાઈ વસાવાએ પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષાએ કેટલું મોટું કૌભાંડ કર્યું છે તે ખુલ્લું પાડ્યું છે. આ બાબતે હું મનસુખભાઈ વસાવાને અભિનંદન પાઠવું છું. અગાઉ જ્યારે મેં આ કૌભાંડ ખુલ્લું પાડ્યું હતું ત્યારે મનસુખભાઈ વસાવા એજન્સીઓનો બચાવ કરતા હતા, પરંતુ હવે મનસુખભાઈ વસાવાએ જણાવ્યું છે કે મનરેગા કૌભાંડમાં સામેલ બધી એજન્સીઓ અને સારી રીતે ઓળખે છે. તેઓએ સર્કિટ હાઉસમાં આ લોકો સાથે મુલાકાત પણ કરી છે અને તેમને ગાંધીનગરના મંત્રીઓથી લઈને સાંસદો, ધારાસભ્યો, સચિવ, નિયામક, ટીડીઓ અને ડીડીઓ સુધી કેટલાકને કેટલા હપ્તા આપ્યા છે તેની સંપૂર્ણ જાણકારી છે. જો મનસુખભાઈ વસાવાએ પહેલેથી જ આ તમામ માહિતી હતી અને હવે તેઓ તેની ખાતરી આપી રહ્યા છે, તો મારી તેમની પાસે વિનંતી છે કે આ સમગ્ર માહિતી જનતા સમક્ષ જગ જાહેર કરાવવામાં આવે. નેતાઓની મિલીભગતથી ચાલતી તમામ એજન્સીઓએ રેતી, કપચી, સળિયા જેવી કોઈપણ વસ્તુ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી અને જીએસટીના બિલો પાસ કરાવી કરોડો રૂપિયા પચાવી પાડ્યા છે. આ પૈસાનો વ્યવહાર ઘણા નેતાઓ અને અધિકારીઓ વચ્ચે થયો છે અને આ કૌભાંડ છેલ્લા 5 વર્ષથી સતત ચાલી રહ્યું છે. આ એજન્સીઓના ખાતામાં 2500 કરોડ રૂપિયા જમા થયા છે. માટે આ સમગ્ર કૌભાંડની સંપૂર્ણ તપાસ થાય તેવી અમારી સ્પષ્ટ માંગ છે. આ કૌભાંડમાં આઉટસોર્સિંગના કર્મચારીઓને આરોપી બનાવવામાં આવે છે અને ઘણી જગ્યાએ પંચાયતો પર પણ દોષનો ટોળો નાખવામાં આવે છે. મટીરીયલ પૂરું પાડ્યા વગર જે લોકોના બિલ પાસ થાય છે અને જે લોકોએ આ પ્રોજેક્ટની દેખરેખ રાખવાની હતી તેવી તમામ અધિકારીઓ પર પણ યોગ્ય તપાસ થાય તેવી અમારી સ્પષ્ટ માંગ છે. મટીરીયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંક પણ જવાબદાર નથી. આ કૌભાંડમાં ભાજપના મોટા નેતાઓ, સાંસદો, મંત્રીઓ અને ધારાસભ્યોના નામ બહાર આવવાના છે.
તેથી અમારી સ્પષ્ટ માંગ છે કે હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને નિષ્પક્ષ અને ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે. જ્યારે કોઈ વ્યક્તિ નાનો ગુનો પણ કરે છે ત્યારે દાદાનું બુલડોઝર એના ઘર પર પહોંચી જાય છે અને રાજ્યના ગૃહમંત્રીએ જાહેરાતો કરી છે કે કોઈ ચરમબંધીઓને છોડવામાં નહીં આવે, તો હવે આ સરકાર પાસે ખૂબ જ સારો અવસર છે કે તેઓ તેમની શૂન્ય ભ્રષ્ટાચારની નીતિને સાબિત કરે અને દાદાના બુલડોઝરના પાવરને પણ સાબિત કરે. આ કૌભાંડમાં સરકાર સંપૂર્ણ નિષ્પક્ષ રહીને ઝીણવટપૂર્વક તપાસ કરાવે અને જે લોકો જવાબદાર હોય, ચાહે તે સરકારના હોય કે વિપક્ષના હોય, સંગઠનના હોય કે પછી કોઈ પણ અધિકારી હોય, બધા પર કડક કાર્યવાહી કરી બતાવે તેવી અમારી માંગ છે. પાયલ સોલંકી, સમી.
મનરેગા કૌભાંડ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જ્યારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા. ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું. એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવીને મેં મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે, ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે. કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એ એજન્સીઓને જ્યારે 2017 સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા, ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરિયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય, મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય, રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય, તમામ એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા. આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી, લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા, સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરિયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને, કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા 5 વર્ષ સુધી ચાલ્યું. તો આ એજન્સીના ખાતામાં 2500 કરોડ રૂપિયા જમા થયા છે. એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે. સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે, ત્યારે આ એજન્સીએ મટીરિયલ પૂરું પાડવાનું હતું, નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે. એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જેમ કે નિયામક હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આમાં મટીરિયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી. એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે, બિલકુલ પાયાવિહોણી છે. સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે, દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે. આમાં તમે ઝીણવટથી, નિષ્પક્ષથી તપાસ કરાવો. જે પણ લોકો જવાબદાર હોય, તમારા સરકારના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે સંગઠનના હોય, ચાહે ગમે તે મોટા અધિકારીઓ, એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે.